જ્યારે તમે ટેન્શન અથવા તો સ્ટ્રેસમાં હો અથવા ચિંતામાં હો ત્યારે શું થાય તમને ખબર છે? જે બ્રેન એક્ટિવિટી હોય ને, એ આપણું જે હ્યુમન બ્રેન છે ને, it is very well developed, but when you are stressed તો રેપ્ટાઇલિયન બ્રેન હોય ને એવું થઈ જાય. રેપ્ટાઇલિયન એટલે છીપકલીનું કે રેપ્ટાઇલ જે સરકીને ચાલતા એનિમલ્સ છે ને, એ લેવલનું બ્રેન થઈ જાય શ્રિંક થઈને. એટલે ત્રણ રિસ્પોન્સ આવે કોઈ બી વખતે જ્યારે સ્ટ્રેસને ચિંતા આવે અને તમારું જે બ્રેઇનની જે મુવમેન્ટ છે શ્રિંક થઈ જાય. At that point of time three things are possible. The first one is fight, the second one is flight and the third one is freeze. એટલે શું એ થોડું ડિટેલમાં સમજીએ. ફર્સ્ટ વન is fight, એટલે તમે ટેન્શનમાં કે સ્ટ્રેસમાં આવો ને ત્યારે તમારું જે બ્રેઇન હોય ને એ ફાઇટ મોડમાં આવી જાય, એટલે હું કેમ કરીને મારો બચાવ કરી લઉં અને કેવી રીતે હું સામનો કરીશ સામેવાળાનો, બરાબર? તો ફાઇટ મોડમાં આવી જાય જ્યારે પણ સ્ટ્રેસમાં આવે ત્યારે. That is first reaction to the stress or stressful situation. The second one is flight. Flight mode એટલે છોડીને જતા રહે અથવા તો એ સિચ્યુએશન અવોઇડ કરે. ઘર ઘરમાં કશું ઊંચા અવાજે વાત થાય અથવા તો ઓફિસમાં કંઈ ડિસ્કશન થાય કે જે તમને જે વસ્તુ તમને સ્ટ્રેસ અથવા ટેન્શનમાં આવતું હોય, તો તમે જોયા છે ઘણા લોકો કે સ્ટ્રેસફુલ સિચ્યુએશન આવે ને they go and smoke અથવા તો ઘર છોડીને થોડો ટાઈમ માટે બહાર જતા રહે, જેથી કરીને એમને થોડુંક શાંતિ મળે ને પછી એ લોકો ફરી પાછા એ સ્ટ્રેસને ડીલ કરવા માટે સક્ષમ થઈ શકે, બરાબર? તો પહેલું છે fight, the second one is flight and the third one is freeze. Freeze એટલે કે એ માણસ ફ્રીઝ થઈ જાય, એનું મગજ કંઈ ચાલે જ નહીં, એને સમજ જ ના પડે કે આમાં મારે શું રિસ્પોન્સ આપવો કે મારે શું કરવું. તો એ વ્યક્તિ જે છે એ ફ્રીઝ મોડમાં આવી જાય, એટલે એને કોઈ સોલ્યુશન જ ના મળે, કંઈ સમજ ના પડે અને બહુ જ ટેન્શનમાં મગજ કામ કરવાનું બંધ થઈ જાય. તો whenever you are in stress or tension, તમારે પણ તમે વિચારો કે તમને આ ત્રણમાંથી કયા કયા રિસ્પોન્સ ક્વિકલી આવે છે. કોઈકને માટે છે ને ફાઇટ રિસ્પોન્સ એકદમ સહજ હોય. તમને એમ થાય ઘણા લોકો આટલા બધા ઝઘડા કેમ કરતા હશે, but it is their natural tendency. તમને કોઈ એવું થાય કે આ લોકો અવોઇડ કેમ કરે છે મને અથવા તો આ સિચ્યુએશન, આ પ્રકારની સિચ્યુએશનને કેમ જતા રહેશે, because that is their natural response, ફ્લાઇટનો response છે. And third one is freeze. તમને એવું થાય કે આ સિચ્યુએશન છે, આ લોકો આગળ એક્શન કેમ નથી લેતા, કશું વિચારતા કેમ નથી, કંઈ સોલ્યુશન કેમ નથી લાવતા, પણ that is their natural response કે એ ફ્રીઝ થઈ જાય, માણસને મગજ જ ના ચાલે, ખબર જ ના પડે આગળ શું કરવું.
એટલે બ્લેન્ક થઈ જાય, બ્રેઇન ફોગ, એકદમ બ્લેન્ક થઈ જાય માણસને કે શું આમાં આ સિચ્યુએશનમાં હું શું કરી શકું, એવું થાય. તો આવા સમયે તમને ખબર પડી કે જે સ્ટ્રેસ અને ટેન્શનમાં કન્ટિન્યુઅસ માણસો રહેતા હોય ને, એના બ્રેઇન ઉપર કેટલી ખરાબ ઇફેક્ટ આવે. અને ઘણીવાર તમે જુઓ ને તો એ એક જ વ્યક્તિનું અલગ અલગ સિચ્યુએશનમાં બિહેવિયર અલગ અલગ હોય. સિચ્યુએશન વનની અંદર એમનો જે રિસ્પોન્સ હોય ને એ ફાઇટનો રિસ્પોન્સ હોય, કારણ કે એ પોતાનાથી નીચેના લેવલના અથવા તો ઇક્વલ લેવલના માણસો સાથે ડીલ કરતા હોય. જ્યારે પણ આવી સ્ટ્રેસફુલ સિચ્યુએશન આવે ત્યારે તો એ લોકો ફાઇટના મોડમાં આવી જાય કે આને તો હું હરાઈ દઈશ, એટલે ફાઇટના મોડમાં આવી જાય. પછી જ્યારે ઓથોરિટી સાથે એમને સ્ટ્રેસફુલ સિચ્યુએશન આવે અથવા ટેન્શનવાળી કોઈ સિચ્યુએશન ઊભી થાય તો એ વ્યક્તિ કેવા ફોર્મમાં આવી જાય? છોડીને જતા રહે કે અત્યારે આમાં કંઈ થઈ શકે એમ નથી મારાથી, એટલે હું સિચ્યુએશનથી ભાગી જાય. અને third response is of freeze. તો થર્ડ સિચ્યુએશન હોય કોઈ, તો એ સિચ્યુએશનમાં બહુ જ વધારે પડતું સ્ટ્રેસ કે ટેન્શન આવી જાય ને તો એ વ્યક્તિ છે ને ફ્રીઝ થઈ જાય, કંઈ રિસ્પોન્સ જ નહીં આપે, બ્લેન્ક થઈ જશે, બરાબર? તો આમાંથી તમે જ્યારે સ્ટ્રેસફુલ સિચ્યુએશનમાં હો છો કે ટેન્શનમાં હો છો ત્યારે તમે આ ત્રણમાંથી કયો રિસ્પોન્સ આપો છો? અને જો તમે આ પ્રકારનો રિસ્પોન્સ આપતા હોય ને તો it is but natural કે સ્ટ્રેસફુલ સિચ્યુએશનમાં માણસનું brain, as I said, reptilian reptilian brain લેવલનું brain થઈ જાય. મનુષ્યનું આટલું વિકસિત છે એમાંથી અવિકસિત પ્રકારનું, ઓછું વિકસિત પ્રકારનું બ્રેઇન થઈ જાય, બરાબર? તો આ વસ્તુ માટેનું સોલ્યુશન શું કે તમે આ પ્રકારની સ્ટ્રેસફુલ સિચ્યુએશન અથવા તો ટેન્શનવાળી સિચ્યુએશનની જે ફ્રીક્વન્સી છે ને એ કઈ રીતે ઓછી કરી શકો? સપોઝ તમે એક દિવસમાં દસથી દસ વાર તમે સ્ટ્રેસમાં આવતા હો, બરાબર? અથવા તો તમે એક વીકમાં હંડ્રેડ ટાઈમ્સ સ્ટ્રેસફુલ સિચ્યુએશનમાં કે ટેન્શનવાળી સિચ્યુએશનમાં આવતા હો, તો એ ફ્રીક્વન્સીને તમે કઈ રીતે ઘટાડી શકો? દિવસની દસ કે પંદર સિચ્યુએશનમાંથી તમે પાંચ વખત જ સ્ટ્રેસમાં આવો એવું તમે એવું શું કરો કે જેથી કરીને તમારી જે સ્ટ્રેસફુલ સિચ્યુએશન છે ને એને અવોઇડ કરી શકો? તો how you can simplify your day to day life, your day to day activities, જેના કારણે આવી ટેન્શનવાળી કે સ્ટ્રેસફુલ સિચ્યુએશનની ઘટનાઓ જે લાઈફમાં બનતી હોય ને એ તમે ઘટાડી શકો. નહીંતર તો પછી ધીરે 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 બ્રેઇન જે હોય ને એ હ્યુમન બ્રેઇનની કેપેસિટી હોય ને એના કરતાં પછી ધીરે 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 એ રેપ્ટાઇલિયન એવા બ્રેઇનની કેપેસિટીમાં સંકોચાતું જાય બ્રેઇન, જો તમે કન્ટિન્યુઅસ સ્ટ્રેસફુલ સિચ્યુએશનમાં રહો તો. તમે એ તમારી લાઈફમાં જુઓ કે રોજિંદા જીવનમાં તમારે સ્ટ્રેસફુલ સિચ્યુએશનનો સામનો કરવાનો ઓછો આવે આવે એવું કઈ રીતે કરી શકો? તો there are two three things. એક વસ્તુ કે you over communicate. તમે જ્યારે પણ કોઈની સાથે વાત કરો ને, તો તમારે ઓવર કમ્યુનિકેશનથી કંઈ પ્રશ્ન નહીં થાય. તમારે સપોઝ બહાર જવાનું હોય ને સાંજે, તો તમે પહેલાંથી કહી દો, અથવા તો પાંચ દિવસ પછી જવાનું હોય ને તો પણ કહી દો ઘરમાં અથવા તો ઓફિસમાં, કે ક્યારે પણ છેલ્લી મિનિટે કહેવાનું હોય ને એવું ના કરશો, તો તમારું સ્ટ્રેસફુલ જે પણ ઇન્સિડન્ટ છે ને એ ધીરે ધીરે તમે ઘટાડી શકશો. બીજી વસ્તુ, પ્રેપરેશન. કોઈ બી વસ્તુ તમારે સપોઝ મીટિંગ છે કે કંઈ પણ કોઈ ગેસ્ટ આવવાના છે કે એવું, તો તમે પ્રેપરેશન કરીને રાખ્યું હોય તો પછી જ્યારે તમારા ગેસ્ટ આવે તો એ એક્સપિરિયન્સ કેટલો જોયફુલ એક્સપિરિયન્સ થઈ શકે, રાઈટ? તો second thing is you pre plan the situations. તો આવી રીતે તમે તમારી લાઈફમાં સ્ટ્રેસફુલ સિચ્યુએશન કઈ રીતે ઓછી કરી શકો અને ઘટાડી શકો, સો that તમારું જે બ્રેઇન છે એનો તમે પોઝિટિવ અને વધારે સારો ઉપયોગ કરી શકો. ભગવાને આપણને આટલી કેપેસિટી આપી છે કે જેમાં તમે મનુષ્ય લેવલના બ્રેઇનથી તમે એક્ટિવ રહી શકો, તો એવું શા માટે નહીં કરવાનું, બરાબર? એન્ડ થર્ડ થિંગ is કે તમે you add humour to your life. સિચ્યુએશનમાં જે લાઇટ સિચ્યુએશન્સ હોય ને એવી હ્યુમર એડ કરશો ને જિંદગીની અંદર, કોઈ હસી મજાકની વાત છે કે તમે જોક્સ ક્રેક કરો તો પોતાની જાત ઉપર કે સિચ્યુએશન્સ પર જ જોક ક્રેક કરો, જેથી કરીને તમારું સ્ટ્રેસ અને ટેન્શન લેવલ તમે ઓછું કરી શકો, રાઈટ? તો these are the three. આનાથી બહુ જ બધા સોલ્યુશન્સ હોઈ શકે wherein you can reduce your tension and stress, but અત્યારે મેં તમને ત્રણ સોલ્યુશન્સ બતાવ્યા. તો સૌથી પહેલાં તો let me just recap, આપણે શું વાત કરી કે whenever you are in tension and stress, તો તમારું જે બ્રેઇનની એક્ટિવિટી છે એ મનુષ્યના એક્ટિવ ડેવલપ્ડ બ્રેઇન કરતાં રેપ્ટાઇલિયન બ્રેઇન, એટલે ગરોળીનું મગજની જે સાઇઝ હોય ને એનું જે બિહેવિયર હોય ને એવું તમારું થઈ જાય. તો either fight, flight or freeze એ થઈ જાય. That is one aspect. Second thing, very important, then what is the solution for this? તો તમે જે પણ આવી ઘટનાઓ બને છે એની એ ઘટનાઓની સંખ્યા જિંદગીમાં કેવી રીતે ઓછી કરી શકો, બરાબર? તો the first thing is you over communicate. જ્યારે પણ તમે વાત કરો ને તો કોઈને ઇન્ફોર્મેશન આપવામાં કે જણાવવામાં કે તમારો આજના આ દિવસનો શું પ્લાન છે, તો તમે ઘરે પણ જણાવો કે તમારો આ પ્લાન છે, જેથી કરીને તમને ટેન્શન ના રહે જો આવવામાં મોડું થઈ જાય. કારણ કે તમારે કોઈ ઇમ્પોર્ટન્ટ મિટિંગ હોય તો તમે પહેલેથી જ કહી દો ઘરે કે મારે ઇમ્પોર્ટન્ટ મિટિંગ છે તો આજે મોડું થશે.
રાઈટ? તો ઓવરલી કમ્યુનિકેટ કરશો જ્યારે તમે તમારી જિંદગીના જે ઇમ્પોર્ટન્ટ માણસો છે, બરાબર, એમની સાથે અને તમારી પ્રોફેશનલ લાઈફ છે એમાં પણ જો તમે વેલ ઇન એડવાન્સ જણાવશો, જેથી કરીને તમારું જે ટેન્શન ને સ્ટ્રેસ છે ઓછું થઈ શકે. Okay, so over communication is the key. Second thing is pre preparation. Preparation તમારાથી જેટલી શક્ય હોય એટલું do your homework properly. તો એમાં તમે જ્યારે પણ when you deliver, once the homework is done and then you deliver your speech or whatever you are supposed to do, you deliver your job કે જે પણ કરવાનું હોય કામ, તો એ વખતે તમને ટેન્શન કે સ્ટ્રેસ જે છે એ ઓછું થશે. And third thing is add humour to your life. જિંદગીને થોડી લાઇટ હાર્ટેડ રાખો, જેથી કરીને જેનાથી તમે હસી શકો, મુક્તપણે ખડખડાટ હસી શકો એવી સિચ્યુએશન્સ અથવા તો એવા એવી વસ્તુ તમે કંઈ જોઈ શકો, કંઈ રીડ કરી શકો, ઓકે, જેથી કરીને થોડું લાઇટ થશે atmosphere. Okay, so these are the three things, three solutions which I have given you. અને તમારા બધાની જિંદગીની અંદર સ્ટ્રેસ અને ટેન્શનની માત્રા બને તેટલી ઓછી થાય એવી હું તમને બધાને શુભેચ્છા પાઠવું છું. And thank you so much for your time and focus, because time and focus, these are the two precious gifts you can give to your loved ones. And uh, last but not the least, please live healthy and happy life. Bye bye, take care.